હેલો ગાય, આજે વાતાવરણ છે ને વરસાદ જેવું છે. ચાલો દેખાડો. વરસાદ જેવું છે, પણ જો અલ્લા પડે છે ને આખા આમ આ એરિયામાં છે ને બહુ વીજળી પડે છે.
અત્યારે તો બંધ થઈ ગયો છે. અને હવે પપ્પા જો સેન્ડવિચ બનાવે છે, જો.
કાચી સેન્ડવિચ.
કાચી સેન્ડવિચ અને પકોડા છે.
સેન્ડવિચ બનાવું છું. અને આ બાજુ પકોડા છે. તો સેજલ, કાલે પણ આપણે સેન્ડવિચ ખાધી, તો આજે કેમ પાછી બનાવી?
કાલે ઠંડુ વાતાવરણ નહોતું, આજે ઠંડુ મસ્ત મજાનું વાતાવરણ છે, તો મને થયું લાય પકોડા સેન્ડવિચ બનાવી નાખું.
કે વાતાવરણે પલટો મારી દીધો એટલે તે પલટો માર્યો એમને.
હા.
વાહ ભાઈ.
અવાજ ખુલતો નથી પણ. એટલો હાથ દઈ ગયો છે, નાયા.
નાયા બોલો તમે ફાર્મમાં. કાલે મિત્રો ફાર્મમાં ગયા હતા બધા ફ્રેન્ડ સર્કલમાં, ત્યાં પણ સેન્ડવિચનો એનો પ્રોગ્રામ અમે રાખ્યો હતો. તો કાલે વાતાવરણ થોડું વધુ હતું ને આજે તો વાતાવરણ પલટો મારી ગયું છે ને, એટલે અમારે સેજલે પાછું તો આજ પ્રોગ્રામ રાખ્યો છે ગરમનો. એ પકોડા ખાય છે, હું સેન્ડવિચ બનાવું છું. મારે પણ પકોડા આવી ગયા છે અહીંયા, એ ખાવાના છે. પેલા મેં સેન્ડવિચ ખાઈ લઉં. એટલે આજ મજા આવે એવું વાતાવરણ છે. વરસાદની ઝાપટું પણ થોડુંક એવું અમારે આવી ગયું છે અહીંયા. તમારે છે કે નહીં ખબર નહીં, કોમેન્ટ કરજો. એટલે અમારે મોટા વરાછામાં તો છે. ને આજે મજા આવે એવું છે. ને બતાવવા પકોડા બની બતાવવા સેજલને.
ચાલો મિત્રો, પકોડા ખાવા.
પકોડા ખાવા બોલાવે છે. ને આ સેન્ડવિચનું અત્યારે જો આ રીતે કટિંગ કરવાનું છે અમારે જાતે. સરી નાની છે, આ સરી નાની છે છતાં જો કટિંગ મસ્ત થાય છે આનાથી. ચાર ચોખા પંદર પાડી દેવાના. કટિંગ થઈ ગયું, મસ્ત મજાનું કટિંગ.
અમારા સેન્ડવિચ બની છે, તમારે શું બન્યું છે ને એ કોમેન્ટમાં કરજો નીચે. બાય.